જિનેન્દ્ર. આજે શુભ દીપાવલી અને યોગાનુયોગ કે દિવાળીના દિવસે મારો બર્થડે છે અને સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે તિતિક્ષા, જે મારું અગિયારમું પુસ્તક છે અને મારી માતૃભૂમિ એટલે કે નવાવાસ ગામે એનું વિમોચન થવા જઈ રહ્યું છે, એનો ખૂબ જ આનંદ છે. શ્રી શાંતિનાથ ચર શાંતિનાથ ભગવાનના ચરણોમાં અને મારા માતૃભૂમિના એટલે કે માતા પિતા, બહેન અને મારા સર્વ પરિવારજનોના સાક્ષીએ આ પુસ્તક જ્યારે વિમોચન થવા જઈ રહ્યું છે ત્યારે આનંદ છે. અને દુર્ગા દુર્ગાપુર ગામના આ ચાતુર્માસના દાતા પરિવાર અને સાથોસાથ જે અત્યારે મારા સાહેબ અહીં જે બિરાજમાન છે, એમણે પણ ખૂબ સુંદર અનુમોદના પત્ર મને આપ્યું છે, જે મારા જીવનની પૂંજી બની રહેશે. તો પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજીના મારા સાહેબના જે શિષ્ય જે છે, એ શિષ્ય ત્રણેય મારા સાહેબ મારા સાહેબોએ મને આ આજે આ અર્પણ કર્યું છે. અને સાથે સાથે શ્રી કમલેશભાઈ ગટ્ટા અને જે ગોગરી પરિવાર જે ચાતુર્માસના દાતા છે એવં સર્વ શ્રેષ્ઠીજનોનો હું આભાર માનું છું. અને સાથોસાથ કહીશ કે શુભ દિવાળીએ જેમ દીપક પ્રગટે છે તેમ મને માતૃભૂમિમાં અહીં ચરણ સ્પર્શ કરવાનો અને જ્ઞાન સ્પર્શ કરવાનો જે મને આનંદ અને ઉલ્લાસ મળ્યો છે, તો પુનઃ શ્રી સકળ સંઘનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નિમિત્ત કાર્યોમાં હું સદા જોડાતી રહું એ અવસર મને સાંપડતો રહે એ આશા સાથે જય જિનેન્દ્ર.